Nirmana Newsની વિશેષ રજૂઆત TO THE POINT કાર્યક્રમ સાથે હું છું યજ્ઞ ત્રિવેદી. દર્શક મિત્રો, આજે TO THE POINT કાર્યક્રમમાં ચર્ચા કરવા જઈ રહ્યા છીએ જે અત્યારે હાલ તો 15થી 19 વયના જે કિશોર હોય છે, જેમાં સ્માર્ટફોનની લત અત્યારે હાલ તો જે વધી ગઈ છે તે બાબત જોવા મળી રહી છે. અત્યારે હાલ આપણે કોઈ પણ બાળકને લઈ લો કે કોઈ પણ અત્યારે હાલ તો કિશોરને લઈ લો કે જેમને અત્યારે હાલ મોબાઈલ ફોન શું છે, કેવી રીતે તેનો યુઝ કરવામાં આવે છે, યુઝ કરવામાં આવે તો અત્યારે હાલ તો તેમાં કયા નવા ફીચર્સ છે, જો ફીચર્સનો કેવી રીતે ઉપયોગ કરવામાં આવતો હોય છે, એમ કહેવાય ને કે ના અત્યારે જે શોપકીપર હોય ને એ ના સમજાવે એની પહેલાં આ લોકો આપણને સમજાવી દેતા હોય છે, એવી ક્યાંક પરિસ્થિતિ જોવા મળતી હોય છે. ચલો, એ ફીચર્સ અત્યારે હાલ તો જાણે છે એમાં કોઈ વાંધો નહીં, પણ મોસ્ટલી અત્યારે હાલ તો જે તમામ લોકો, જેમાં બાળકોથી લઈને કિશોર હોય કે પછી અત્યારે હાલનું યુથની પણ વાત આપણે કરી લઈએ જોડે જોડે, કે અત્યારે હાલ એ પણ ક્યાંક મોબાઈલના વળગણમાં જોવા મળતા હોય છે, ક્યાંક તેના કારણે તેમને પણ પ્રોબ્લેમ્સ થતા હોય છે. જેમાં જોવા જઈએ તો અત્યારે હાલ તો જે હતાશા હોય કે પછી અત્યારે હાલ તો તણાવની પરિસ્થિતિ પણ જોવા મળતી હોય છે. ઇવન ભણતરમાં નબળા નબળા હોય ને તેમનું પણ અત્યારે હાલ તો જે આ પ્રમાણ ક્યાંક વધી ગયું છે. અને અત્યારથી જ્યારે આપણે કિશોર વયની વાત કરતા હોઈએ, એટલે કે લાઈક 15થી 19 સુધીની જે ઉંમર હોય, જેમાં અત્યારે તો હતાશાનું પ્રમાણ વધી જતું હોય, ત્યારે ચોક્કસથી સવાલ એ થતો હોય છે કે એવું તો શું કેવો યુઝ કરતા હોય છે કે જેના કારણે આ પ્રકારની પરિસ્થિતિ અત્યારે તો સર્જાતી હોય છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવી છે. તમામ મુદ્દાઓ પર ચર્ચા વિચારણા કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે ડૉક્ટર જ્યોતિક બચેજ, કે જેઓ મનોચિકિત્સક છે, અને સાથે સાથે ઉમેશભાઈ પંચાલ, કે જેઓ વાલી મંડળના પ્રમુખ છે. જ્યાં બંનેનું સૌથી પહેલાં તો સ્વાગત છે. જ્યોતિકભાઈ, શરૂઆત હું આપનાથી કરવા માંગીશ. કિશોરોમાં જે અત્યારે તો સ્માર્ટફોનની જે લત જોવા મળી રહી છે, જેમાં આપણે પર્ટિક્યુલર સૌથી પહેલાં તો એક એજ ગ્રુપની વાત કરી લઈએ, 15થી 19 વયના જે અત્યારે હાલ તો કિશોર છે તેમાં સ્માર્ટફોનની લત વધી ગઈ છે. બીજી બાજુ ક્યાંક આ સ્માર્ટફોનની લતના કારણે અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ભણતરમાં પણ ક્યાંક તેમને નુકસાન તો જોવા મળી રહ્યું છે, પણ સાથે સાથે અત્યારના સમયમાં હજુ તો એમ કહેવાય કે ઇનિશિયેટિવ, હજુ તો એમણે હજુ શરૂઆત કરી છે જિંદગીની, જેમાં અત્યારે હાલ તો હતાશા અને તણાવ પણ ક્યાંક વધી ગયા છે. તેને લઈને આપની પ્રતિક્રિયા?
એટલે તમે જેમ વાત કરી એમ મોબાઈલનો જે ઉપયોગ પહેલાં ખાલી ઉપયોગ હતો, પણ હવે એ અતિરેક થઈ ગયો છે કે આજે જોવા જાઓ તો કોઈ પણ નાનું બાળક હોય, 4-5 વર્ષનું હોય કે તમે 90 વર્ષની વય મર્યાદાના કોઈ પણ આબાલ વૃદ્ધના મોબાઈલ વગર ચાલતું જ નથી. આ પર્ટિક્યુલર જે વય મર્યાદા છે, એટલે જે ટીન એજ આપણે કહીએ છીએ, 13થી લઈને 19 વર્ષની વય મર્યાદા છે કે જ્યાં વ્યક્તિએ પોતે લાઈફમાં સેટ થવાનું છે, વિચારવાનું છે, સ્વભાવ પર્સનાલિટીનું ડેવલપમેન્ટ થવાનું છે, બ્રેનનું ડેવલપમેન્ટ થવાનું છે.
આવા સમયકાળમાં જ્યારે મોબાઈલનો અતિરેક થાય છે ત્યારે ખાસ કરીને મગજના જ્ઞાનતંતુઓ, મગજના રસાયણો, એ બધાની ઘડમથલ અને એ બધાની તકલીફો શરૂ થતી હોય છે. આ એક સમયગાળો એવો છે કે જેમાં મગજનો આગલો ભાગ છે જેને પ્રીફ્રન્ટલ કોર્ટેક્સ કહેવામાં આવે છે, એનો વિકાસ થતો હોય છે. અતિરેક મોબાઈલના ઉપયોગને કારણે આ વિકાસ ક્યાંક ને ક્યાંક અટકી જાય છે. પરિણામ રૂપે તમે ને હું જોઈએ છે કે આજના ટીનેજરો જિદ્દી, વધારે ને વધારે ગુસ્સાવાળા, કોન્સન્ટ્રેશન એટલે એકાગ્રતાની ઉણપ, એ લોકોને પર્પસ કે ધ્યેય કે લક્ષ્ય જેવું કંઈ હવે બહુ રહેતું નથી. સાથે સાથે એ લોકો પોતે તો એવા એક રાજા પાઠમાં રાચે છે કે અમને તો બધી જ વસ્તુ ખબર છે, કારણ કે એમના હાથમાં મોબાઈલ છે એટલે એમને એવું લાગે છે કે બધી જ માહિતી અમારી પાસે છે જ. એટલે આને હિસાબે ઘડતરમાં તો પ્રોબ્લેમ થાય જ છે, અને ભણતર અને સાથે સાથે વ્યક્તિત્વ જે વ્યક્તિનું બનવું જોઈએ, જે સમાજમાં એક વ્યક્તિ તરીકે માણસ સેટલ કે સ્થાપિત થવો જોઈએ, એમાં પણ ક્યાંક ને ક્યાંક વિક્ષેપ આવી રહ્યો છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. અને અત્યારના સમયની વાત કરીએ તો ક્યાંક અત્યારે જો આપણે કિશોરને કંઈક કહેવા જઈએ તો એ અત્યારે એમ જ કહી દેતા હોય, ભાઈ તમને ખબર ના પડે, અમે જે કરીએ છીએ અમે અત્યારે તો યોગ્ય રીતે કરી રહ્યા છીએ. ઉમેશભાઈ, આપ પણ એક વાલી છો અને સાથે સાથે વાલી મંડળના પ્રમુખ પણ છો. આપે તો ઘણા બધા વાલીઓની સાથે અત્યારે તો ચર્ચા કરી છે કે ના ભાઈ આ પ્રકારની પરિસ્થિતિ જોવા મળતી હોય છે. આપની સૌથી પહેલાં તો પ્રતિક્રિયા.
યજ્ઞભાઈ, સૌપ્રથમ તો એ વાત કહીશ કે આ એક દરેક ઘરનો પ્રોબ્લેમ છે. તમે કોઈ પણ ઘર લઈ લો, એ બહુ નાનામાં નાના લઈથી મોટા મોટા દરેક ઘરનો આ પ્રોબ્લેમ છે. પરંતુ એક વાલી તરીકે ને એક જે સમયમાંથી આપણે પણ નીકળ્યા છીએ એ બધું કમ્પેર કરીએ તો શું કામ આ થવાનું કારણ છે એ વસ્તુ ઉપર વિચાર કરીએ ને એવું પણ વિચારીએ કે આનું સોલ્યુશન શું આવી શકે, ત્યારે એક વસ્તુ ધ્યાને ચડે છે કે પહેલાના કમ્પેરની અંદર અત્યારે ફિઝિકલ રમતની એક્ટિવિટીઓ બહુ ઓછી થઈ ગઈ છે. આપણા સમયની અંદર ભલે આપણે બહુ ગમે એ નાનામાં નાની વસ્તુ હોય કે જે સાયકલ ચલાવી હોય કે સાયકલના ટાયરથી કે કોઈ પણ એવી એક્ટિવિટી હોય તો આપણે કંઈ પણ એક્ટિવિટી કરી ને રમત રમતા હતા. હવે આજે વસ્તુ એ થઈ ગઈ છે કે ઘણા પરિવારની અંદર અમે પણ એમાં રિવ્યુ લીધા તો એ લોકો એવું કહે છે કે બહાર મૂકવામાં અમને અનસેફ લાગે છે, બહાર રસ્તા ઉપર જશે છોકરાનું શું થશે, તો એ લોકો એને મોબાઈલ આપી દે છે. તો અમારા ધ્યાનમાં એ વસ્તુ એ આવી છે કે જે રમત ગમતનું જે પ્રમાણ જે ચેન્જ થયું છે કે જે પહેલાના સમયની અંદર હતું ને અત્યારે આપણે જુઓ તો ક્રિકેટ રમવા માટે આપણે ઘરના નજીકના ગ્રાઉન્ડમાં જતા હતા, અત્યારે એ વસ્તુ પણ જોવા નથી મળતી. માણસો શેરીની અંદર ક્રિકેટ પણ બહુ ઓછું રમે છે અને છોકરાઓને ખાલી ટીવીની અંદર પણ એ વસ્તુની ખબર હોય. એવી ઘણી બધી એક્ટિવિટી જે છે કે જે પહેલાના સમયની અંદર આપણે કરતા હતા ને અત્યારે ફિઝિકલ રમત બંધ થઈ ગઈ છે ને જેના કારણે પછી ના છૂટકે વાલીઓએ એમને ટાઈમપાસ કરવા માટે એક મોબાઈલ આપવો પડે છે. અને એ વસ્તુ એ બની ગઈ છે કે કુમળું બાળક હોય છે એને ખબર નથી હોતી કે આને હું કેટલો યુઝ કરું, મને શું નુકસાન થશે, આંખને નુકસાન થશે, મગજને નુકસાન થશે કે મને એની લત લાગશે. એમાં એમનો વાંક નથી, પણ કંઈક ને કંઈક રીતે થોડું ગણીએ તો વાલી તરીકે આપણો પણ વાંક છે. ને અમારા ધ્યાનમાં યજ્ઞભાઈ એ જ વસ્તુ આવી છે કે જ્યાં સુધી આ બાળકોને એક મોબાઈલની જગ્યાએ બીજો અલ્ટરનેટિવ ઓપ્શન નહીં આપવામાં આવે તો આ વસ્તુથી દૂર નહીં થવાશે. અને અલ્ટરનેટિવ ઓપ્શન તમે બાળકોને તમે ગમે એટલું કહેશો તો ચીડિયાપણું ઉત્પન્ન થશે. એ અમુક એવા પણ કિસ્સાઓ બન્યા છે કે છોકરાઓ સુસાઇડ પણ કરી લે છે ઠપકો આપ્યો હોય તો. તો એક જ આનો રસ્તો દેખાય છે કે અલ્ટરનેટિવ કોઈ પણ એન્ટરટેનમેન્ટ કે સ્પોર્ટ્સ એક્ટિવિટી ઊભી કરવામાં આવે કે જેનાથી બાળકો એ મોબાઈલના દૂષણથી દૂર જાય અને એમને એ પણ વસ્તુ દેખાય કે મોબાઈલની દુનિયાથી દૂર મારે એન્ટરટેનમેન્ટ કે કંઈ સ્પોર્ટ્સ એક્ટિવિટી છે એની અંદર પણ હું આરામથી છોકરું ત્યાં જઈને પોતાનો ટાઈમ સ્પેન્ડ કરી શકે છે. તો એક વસ્તુ એ ધ્યાને આવી છે કે ખૂબ જ ગંભીરતાથી મેં વિચાર્યું ત્યારે આ ધ્યાને આવ્યું કે આપણે બાળકોને એક અલ્ટરનેટિવ ઓપ્શન એક રમતનો આપશું તો કદાચ એનાથી દૂર બાળક થઈ જશે.
પણ ઉમેશભાઈ, બીજો એક સવાલ હું આપને જ પૂછું, અને સાથે જ્યારે તમે બાળકની વાત કરી તો ક્યાંક અત્યારે હાલ વાલીઓ પણ એવું વિચારતા હોય છે કે ના, બાળક અમને હેરાન ના કરે ને તો અમે અત્યારે તો ફોન આપી દઈએ તો અમને વાંધો ના આવે, તો તેના લઈને શું કહેશો તો આપ?
ચોક્કસ એ વસ્તુ બની જ ગઈ છે. મેં જેમ કીધું એમ યજ્ઞભાઈ કે વાંક તો વાલીઓનો જ છે કે બાળકોને કઈ ખબર હોતી જ નથી. હવે હું તમને સિમ્પલ વાત કહું, આપણા સમયની અંદર સાપ સીડી હોય, નવો વેપાર હોય, એ બધી રમતો હજુ પણ મળી રહી છે, પણ આપણે આપતા નથી. આપણે શું કરીએ, ચલો ભાઈ બેટા એ મારે ખર્ચો ના કરો, ટાઈમ પાસ, આપણે બિલ ભરીએ છીએ ટીવીનું કે મોબાઈલનો ચલો ડેટા 1.5 GB છે, એ એટલો બચાવ કરવા માટે આપણને બાળકોને આપી દઈએ છીએ કે બાળક કે ચલો કે તું થોડો મને હેરાન ના કરે, હું આવ્યો છું કામથી તો મને અડધો કલાક આરામ મળી રહે, કલાક આરામ મળી રહે. તો આની અંદર જોઈએ તો અંતે જો દોષ જોઈએ તો બાળકો કરતા વાલીઓનો વધારે લાગી રહ્યો છે. અને વાલીઓ જે પોતાનું જે આ ચલણ છે કે કંઈ પણ છોકરાઓને થોડા પોતાનેથી દૂર કરવા કે છોકરાઓને રમત માટે સમય આપો કે છોકરાઓને એક અલ્ટરનેટિવ ઓપ્શન જે બનાવી દીધો છે કે કંઈ ના કરતો હોય, ભણતો ના હોય તો તારે મોબાઈલથી તો રમ્યા કર. એટલે યજ્ઞભાઈ એ લાગી રહ્યું છે કે આ વાલીઓની જે એક બેદરકારી જ કહી શકાય એના કારણે આ દૂષણ વધી રહ્યું છે.
જ્યોતિકભાઈ, આ જ બાબત આપને કે અત્યારે હાલ તો વાલીઓ જ ક્યાંક અત્યારે હાલ તો એમ કહેવાય ને કે મોબાઈલ ફોન આપી દેતા હોય છે કે તેમને અત્યારે હાલ તો ડિસ્ટર્બ ના કરે, તેના લઈને શું કહેશો તો?
એટલે છેલ્લા આ એક 5એક વર્ષનું આપણે જો એક સરવાળો બાંધીએ તો કોરોના પહેલાંનો કાળ ને કોરોના પછીનો જે કાળ જે છે એમાં કોરોના પહેલાં મોબાઈલનો ઉપયોગ એટલો બધો થતો નહોતો, કારણ કે ભણતર કે કોઈ જગ્યાએ આનો ઉપયોગ આવતો નહોતો. અને કોરોના પછી તો તમે બધા જ જાણો છો કે બધી જ સ્કૂલ ને બધું જ આમાં આવી ગયું. સરવાળે વાલી એટલે પેરેન્ટ્સ પણ પોતે મોબાઈલ ગ્રસ્ત થઈ ગયા છે. ઈચ્છાએ કે અનિચ્છાએ બી એ લોકોએ મોબાઈલ વાપરવો જ પડે છે કે આપવો જ પડે છે. હવે આનું એક બેઝિક સાયકોલોજીકલ કારણ એ છે કે આજનું પેરેન્ટિંગ, એ higher expectation from the child, એટલે વધારે પડતી અપેક્ષાઓ, અને સામે પોતે સેક્રિફાઈસ ઓછામાં ઓછા કરે, પોતે મહેનત ઓછામાં ઓછી કરે એવી માનસિકતા થઈ ગઈ છે. એટલે એમના મતે બાળકે એ જે કે એ બધું જ કરવું પડે, પણ પોતે કંઈ સેક્રિફાઈસ કરવા માંગતા નથી કે પોતે એક પણ વસ્તુ છોડવા માંગતા નથી. અને જેમ ઉમેશભાઈએ વાત કીધી એમ કે હું તો કહીશ કે બેદરકારી નથી વાલીની, અલ્ટિમેટલી વાલી હવે મજબૂર થઈ ગયા છે કે એ લોકોએ આપવું જ પડે એવું છે. કારણ કે આ વસ્તુ ત્યાં અટકાવવામાં આવી હોત કે ભાઈ આજે વાલી તરીકે હું ઓફિસથી કે બિઝનેસથી જ્યારે ઘરે આવીશ, મારો મોબાઈલ કબાટની અંદર બંધ પડ્યો રહેશે, હું મોબાઈલની સામે જોઈશે નહીં. જો આવી ટેવ દરેકે દરેક વાલી પાડે તો મને એવું લાગે છે કે મહિનાની અંદર તો જે છે એ ઘણો બધો ઉપયોગ પોતે ઓછો કરી શકશે. અને
એક હોલમાં બેઠા હોય તો ત્યારે મમ્મીના હાથમાં અલગ ફોન હોય, પપ્પાના હાથમાં અલગ ફોન હોય, છોકરાના હાથમાં અલગ ફોન હોય, ઇવન જો કોઈ આવ્યું હોય ને તો એમના હાથમાં પણ અલગ ફોન હોય. ભલે ટીવી તો ચાલુ ને ચાલુ રહેવાનું, એમાં કોઈ વાંધો નહીં. સામે ભલે તારક મહેતા કા ઉલ્ટા ચશ્મા ચાલતું હોય કે પછી ક્રિકેટ મેચ ચાલતું હોય, ગમે તે ચાલતું હોય, પણ બધા ફોનમાં જ અત્યારે તો જોવા માંડવાના.
કારણ કે બધાને બે વસ્તુ ની જરૂરિયાત અત્યારે ઘડીએ ને ઘડીએ જોઈએ છે. પહેલું કે મજા આવી જોઈએ, દરેક ઘડીએ મને મજા આવી જોઈએ, અને બીજું કે મારે મારી ઇમ્પ્રેશન સોશિયલ મીડિયા પર જબરદસ્ત બનાવી છે. આ બે ઈચ્છા છે ને, એ ઈચ્છાને કાયમી રાખવા માટે આ બધા જ લોકો પોતપોતાના મોબાઈલમાં હોય છે. હવે તમે બહુ સરસ વાત કરી કે પહેલા લોકો એવું હતું કે લોકોને એવું હતું કે ઘરનો ઉમરો ના ઓળંગે, કે લોકો ઘરનો ઉમરો ઓળંગવામાં એવું કે ભાઈ બહાર નથી જવું, ઘરે આપણે બેસીને વાતો કરીએ. પછીનો ફેઝ એવો આવ્યો છે અત્યારે કે લોકો રૂમની બહાર નથી નીકળતા, કે રૂમની બહાર નથી જવું, આપણે રૂમની અંદર બેસીને વાત કરીએ. અને હવેનો જમાનો એવો છે કે મોબાઈલની અંદરની બહાર નથી જવું, એટલે મોબાઈલથી બહાર નથી જવું, મોબાઈલમાં જ વાતો કરીએ. એટલે લોકો મોબાઈલ ગૃહી થઈ ગયા છે. અને એનું કારણ આ બે જ છે કે લોકોને એવું લાગે છે કે મારું કંઈક રહી જશે ભાઈ, દુનિયામાં કંઈક માહિતી આવશે ને મારો ફોટો બોટો ક્યાંક મૂકવાનું રહી જશે, એને હિસાબે હું ભાઈ લાઈફમાં I will miss out on something. A ઇનસિક્યોરિટીને બીકને કારણે અને સમાજની પ્રતિષ્ઠા મોબાઈલથી જ છે કે મારા સોશિયલ મીડિયા પ્રોફાઇલથી જ છે એવું માનીને બધા જ લોકો આ મોબાઈલનો ઉપયોગ કરે છે. સરવાળે જે વાત કરી એ જ વાત થાય કે બાળક એવું શીખતું જાય છે કે જિંદગી આ જ છે, એને માટે તો એક્ટિવિટી બી આ જ છે, ટીવી પણ આ, મનોરંજન પણ આ, સોશિયલાઇઝિંગ બી આ, બધું જ, ગોસિપિંગ બી આ. અને હવે વાત આપણા હાથમાંથી ઓલરેડી નીકળી ગઈ છે. એટલે હવે આપણે એવું વિચાર કરીએ કે હવે બધું આખું રિવર્સલ કરીએ અને બધું કરીએ, એના કરતાં પહેલા કટડાઉન તો કરીએ. જે એક્ઝેક્ટલી આપણે ધારો કે 6 કલાક વાપરતા હોઈએ તો 5 તો કરી જોઈએ, તો જ એટલીસ્ટ આપણને 1 કલાક મળશે મનોમંથન કરવા માટે કે 1 કલાકમાં મારે મોબાઈલ સિવાય કરવું શું છે.
બિલકુલ સાચી વાત છે. અને એમ ક્યાંક જોવા જઈએ તો અત્યારે જે રીતે સોશિયલ મીડિયાનો યુઝ ક્યાંક વધી ગયો છે ને, તો એમ કહેવાય ને કે અત્યારે હાલ અત્યારે આપણે પણ, એટલે કે જ્યારે યુથમાં આવીએ તો આપણે બધા કોઈ એટલી બધી પોસ્ટ નહીં કરતા, પણ એના કરતાં ડબલ પોસ્ટ એ લોકોની જોવા મળશે. એટલે ઇવન એવું નહીં કે માત્ર ને માત્ર કોઈ એક જે કાર્ય કર્યું હોય ને તેના માટે, જો મેગી ખાતા હોય તોય પોસ્ટ કરવાની, જો બહાર ફરવા ગયા હોય તોય પોસ્ટ કરવાની, ઘરમાં ક્યાંક કંટાળો આવતો હોય તોય પોસ્ટ કરવાની. એટલે કે અત્યારે હાલ એમ કહેવાય ને કે આ પોસ્ટનું અત્યારે હાલ તો એક વળગણ અત્યારે હાલ તો લાગી ગયું હોય ને તે પરિસ્થિતિ છે.
અરે
જી જ્યોતિકભાઈ, આપને કંઈ કહેવું છે?
અરે સાહેબ, વાત તો એવી છે કે લોકો દવાખાનામાં દાખલ હોય, બોટલ ચડતી હોય તો એનો પોસ્ટ લોકો મૂકે છે, એટલે that is the height
બિલકુલ બિલકુલ સાચી વાત છે.
કે.
ઉમેશભાઈ, ક્યાંક અત્યારે એમ પણ જોવા મળી રહ્યું છે કે કોવિડના જે સમય હતો અને કોવિડમાં જે પ્રમાણે ઓનલાઈન એજ્યુકેશન ઉપર જે સૌથી વધુ ભાર મૂકવામાં આવ્યો અને ઓનલાઈન એજ્યુકેશનનો જે વ્યાપ વધ્યો તેના કારણે પણ ક્યાંક બાળકોને અત્યારે તો મોબાઈલની લત લાગી હોય ને તે પ્રમાણેની પરિસ્થિતિ જોવા મળી રહી છે. ઉમેશભાઈ, શું કહેશો આપ?
ચોક્કસ યજ્ઞભાઈ, ખૂબ જ સાચું તારણ છે, કારણ કે આપણે આ બાબતે જોઈએ પાછળ, જેમ ડોક્ટર જ્યોતિકભાઈએ કીધું અને તમે પણ કહો છો ને અમે પણ એ જ માનીએ છીએ કે બાળકોની આ શરૂઆત ક્યાંથી થઈ, તો એ કોરોનાનો ફેસ જ એવો હતો કે ત્યાં સુધી બાળકોને ક્યારે આપણે મોબાઈલ આપતા ના હતા. પરંતુ એ ફેસની અંદર વસ્તુ એ બની કે કમ્પલસરી એમના ટ્યુશન ક્લાસીસ હોય, એમની સ્કૂલ હોય, ઇવન એમની એટેન્ડન્સ શીટ હોય કે કોઈ હોમવર્ક હોય કે બધું જ સોફ્ટ કોપીની અંદર બધું આવતું હતું. એક વોટ્સઅપ ગ્રુપ બની ગયા હતા, ઝૂમ મિટિંગથી ક્લાસ ચાલતા હતા, તે આખું એક નેટવર્ક જ એવું ત્યારે બની ગયું હતું કે મોબાઈલ ઉપર જ બધું ચાલતું હતું. અને એના કારણે વસ્તુ એ બની કે આપણે બાળકો, ઘણા વાલીઓએ તો બાળકોને એક નવા પર્સનલ મોબાઈલ અલગથી લાવીને આપી દે કે બેટા તું આ લઈને ભણ. અને સેમ વસ્તુ આજે તમે જુઓ કે ઘણા બાળકો કોમ્પિટિટિવ એક્ઝામની પ્રિપેરેશન કરતા હોય તો એ બાળકોને પણ અલગથી મોબાઈલ આપી દેવામાં આવે છે, કારણ કે યુટ્યુબની અંદર જે વિડીયોઝ હોય છે એની અંદરથી પણ એમને ઘણું નોલેજ મળે છે. એટલે એવું આપણે એવું ના મૂકી શકીએ કે મોબાઈલથી કંઈક ખરાબ, વધારે પડતો ખરાબ કોઈ રિઝલ્ટ મળી છે. અમુક પોઝિટિવ રિઝલ્ટ મળી રહ્યા છે કે કોરોના બાદ જે એજ્યુકેશન સિસ્ટમ જે ફિઝિકલ ખાલી સ્કૂલ બેઝ હતી એ બહાર નીકળી અને ટોટલી ઇન્ટરનેશનલ લેવલનું એજ્યુકેશન આજે એક ફોનના માધ્યમથી દૂરના ગામડાઓ સુધીના છોકરાઓ પણ મેળવી રહ્યા છે. તમે જોયું તો ઘણા છોકરાઓ કોમ્પિટિટિવ એક્ઝામ ગામડાઓના લેવલથી પાસે ફોનના લીધે જ થયું છે. પરંતુ વસ્તુ એ બની રહી છે કે જે એમનું એક લિમિટેશન હોવી જોઈએ કે એજ્યુકેશન માટે વાલીઓ આપ્યો હતો, એ એજ્યુકેશનના લીધે ધીરે ધીરે દૂર થઈ ને જે આપણે કોરોના જોયું કે ચાઇનીઝ એપ્લિકેશન હતી, એ એન્ટરટેનમેન્ટ માટે આપણે જોયું કે ઘર બેઠા શું કરવું, તો એ એપ્લિકેશન આપણે 30 સેકન્ડના વીડિયો બતાવ્યા, પાછી એપ્લિકેશન બંધ થઈ ને ઇન્સ્ટાગ્રામ બનીને આવી ગયું. તો જે એન્ટરટેનમેન્ટ નો પર્પઝ હતો એ અત્યારે વધી ગયો છે કે જેની જગ્યાએ આપણે એનો એક સ્ટુડન્ટે એક યુઝફુલ નોલેજ માટે યુઝ કરવો જોઈએ. ને વસ્તુ એ બની રહી છે કે જે આપણે સૌ કે ગાંધીજી કહેતા હતા કે સેમ ક્વેશ્ચન એ ગાંધીજીને કોઈ કીધો હશે તો ગાંધીજી કીધું કે હું ખુદ ગળું ખાઉં છું, તમને સલાહ કઈ રીતના આપું? એટલે આ ટોપિક આજનો એવો જ બની ગયો છે કે આપણે ચર્ચા તો કરી જાય, પણ એની અંદર હું પણ, તમે ને બધા બાળકોને આજે હું ઘરે જઈશ ને મારી આ સિચ્યુએશન. પરંતુ કહેવાનો મતલબ એ છે યજ્ઞભાઈ કે કોરોનાથી આ જે દૂષણ આવ્યું છે એ એક મજબૂરી હતી કે આપણે ઘરની બહાર નીકળતા ના હતા, કે એક આપણી દરેકની મજબૂરી હતી, ના છૂટકે બાળકોને આપવું પડ્યું. પરંતુ આની અંદરથી હવે બહાર નીકળવું હોય તો અમે વાલીઓએ મંથન કર્યું, અમે ચર્ચાઓ કરી, અમે ડિબેટ કરી, ત્યારે એક જ વસ્તુ ધ્યાને ચડે છે કે જ્યારે હું, તમે કે બાળકો નવરા હોઈએ તો આપણે અલ્ટરનેટિવ આપણી પાસે કંઈ નથી. ઇવન આ ટોપિક ખૂબ જ ગંભીર છે. સરકારે પણ આ બાબતે વિચારવું જોઈએ કે આનાથી કેટલી બધી એક નેગેટિવિટી ઊભી થાય છે બાળકોની અંદર. અમુક સુસાઇડના કેસો એ આજે બની એ ગયું છે કે આપણે અત્યારે સોશિયલ મીડિયાની વાત કરી, પોસ્ટની વાત કરી, તો એ દૂષણ એવું થઈ ગયું કે મારા ફ્રેન્ડે આવું મૂક્યું તો હું મૂકું, એ અહીંયા આ જગ્યાએ રેસ્ટોરન્ટમાં ગયા તો ચલો હું નેક્સ્ટ જગ્યાએ રેસ્ટોરન્ટમાં જાઉં. તો જ્યાં સુધી ગવર્મેન્ટ પણ આની અંદર રોલ એક્ટિવ નહીં લે કે આજે ઓલિમ્પિક જેવી રમતની અંદર એક ગોલ્ડ માટે જો આપણે તરસતા હોઈએ તો શું કામ આટલું યુથ કેમ ત્યાં ડાયવર્ટ નથી થતું? તો જ્યાં સુધી આનો ઓલ્ટરનેટિવ ઓપ્શન કોઈ સ્પોર્ટ્સ નહીં મળે, કોઈ એન્ટરટેનમેન્ટ નહીં મળે, કે એક મારું તો એ માનવું કે જ્યાં સ્પોર્ટ્સ એક્ટિવિટી બાળકોને એટલી આપી દેવામાં આવે કે બાળકને અંદરથી રુચિ થાય. તમે જોજો, મને ખુદ મારા ઘરનો અનુભવ છે. મારા ઘરથી એવું છે, પપ્પા હું અત્યારે તો સ્કૂલથી આવ્યો, ટ્યુશનથી આવ્યો, હવે ના કરું ફોન ત્યારે ન જોઉં ક્યારે જોઉં, કરવું શું? પણ એની જગ્યાએ જો હું એને કોઈ સ્પોર્ટ્સ એક્ટિવિટી આપી દઉં તો એ કરશે. તો એક તરીકે મને એક કોરોનાનો જે આપણો પ્રશ્ન હતો કે કોરોનાથી આ દૂષણ લાગ્યું છે, 100% સાચી વાત છે. પરંતુ હવે કોરોનાનું નામો નિશાન નથી, આપણે એમાંથી શીખવું જોઈએ અને એને ગંભીરતાથી લઈ અને આની અંદર માત્ર વાલીઓ નહીં પણ સરકારે પણ એક રોલ અહમ નિભાવી ને આની અંદર કઈ રીતના દૂષણને દૂર થવું જોઈએ એની માટે એક અલ્ટરનેટિવ ઓપ્શનો સ્પોર્ટ્સના ઊભા કરવા જોઈએ.
છે અને ક્યાંક સ્પોર્ટ્સનો અત્યારે તો ઓપ્શન ઊભો કરવામાં આવે, ઇવન પેરેન્ટિંગ પણ ક્યાંક અત્યારે તો જે જવાબદાર જોવા મળી રહ્યું છે. અને તેની સાથે સાથે અત્યારે હાલની જે પરિસ્થિતિની વાત કરીએ તો 15થી 19 વર્ષના જે કિશોરોમાં અત્યારે હાલ તો બાળકો એટલે કે બાળકોમાં પણ અત્યારે હાલ તો જે આ લત વધી છે તેના કારણે સાયબર ક્રાઇમમાં પણ ક્યાંક વધારો જોવા મળી રહ્યો છે. એમ જોવા જઈએ તો અત્યારે 15થી 19 વર્ષના જે કિશોરો છે જે મોબાઈલ ફોનનો યુઝ કરે છે, 32%, એનસીઆરબીનો રિપોર્ટ છે આ કે 32% સાયબર ક્રાઇમ અત્યારે હાલ તો ત્યાં જ જોવા મળી રહ્યું છે. એટલે કે ક્યાંક અત્યારે હાલ તો તેને લઈને પણ ક્યાંક સજાગતા દાખવવી બહુ જરૂરી જોવા મળતી હોય છે. ઉમેશભાઈ, હજુ એક પ્રશ્ન હજુ આપને જ કે એનસીઆરબીનો રિપોર્ટ છે અને એનસીઆરબીના રિપોર્ટ અનુસાર જ અત્યારે હાલ તો સાયબર ક્રાઇમ વધે છે, એ પણ આ એજ ગ્રુપમાં જ અત્યારે હાલ તો વધે છે તેવી પણ બાબત સામે આવી છે. એટલે પેરેન્ટિંગ અને ઇવન અત્યારે હાલ તો એમ કહેવાય ને કે ક્યાંક બાળકોને પ્રોત્સાહિત આપણે જ કરવા પડે કે ભાઈ તમે બહાર જાઓ હવે, તો તેનાથી અત્યારે તમે કંઈક નવું શીખશો.
સાચી વાત છે,
ઉમેશભાઈ?
યજ્ઞભાઈ, ખૂબ જ સાચી વાત કરી. આજે સાયબર ક્રાઇમ જે છે એને એક સાયબર એટેક કરી શકે, એક વોર ટાઈપની કન્ડિશન કોઈ પણ દેશ પર કહી શકાય. તો એટલો મોટો અત્યારે આપણે મૂકતા હોઈએ કે વોર ખાલી બોર્ડર પર થાય છે, હવે એ પર્યાય આખો ચેન્જ થઈ ગયો છે. સાયબર ક્રાઇમ એક સાયબર વોર છે. ઘણી બધી કન્ટ્રીઓ આને ટાર્ગેટ કરી રહી છે, ઘણી બધી, એટલે એક આ ખૂબ જ ગંભીર વિષય છે. અને નાના નાના બાળકો, તમે વિચારતા નહીં કે એ લોકો પાસે એમના મોબાઈલની અંદર એમના જે ફોન હોય છે, ડેટા હોય છે, ઘરે વાલીને ખબર ના હોય. આ જ કિસ્સો જસ્ટ હજી 15 દિવસ પહેલા બન્યો. 11-12મા ધોરણની છોકરીના અમુક ફોટાઓ અપલોડ કરી, એને મોર્ફ કરી ને એને બ્લેકમેલ કરવામાં આવી. આવી ફરિયાદ અમારી પાસે આવી. તો આ જ વસ્તુ ખૂબ જ ગંભીર છે ને આની બાબતે વાલીઓએ પેરેન્ટિંગ ખૂબ જ ગંભીરતાથી કરવું પડશે અને વાલીઓએ એમને કહેવું પડશે કે આ ફોનનો તમે આટલો લિમિટેશન યુઝ કરો, ગમે ગમે એ વસ્તુ તમે સોશિયલ મીડિયા પણ અપલોડ ના કરો. ખાસ છોકરીઓને આ તકલીફ ઊભી થતી હોય છે કે એક સારું લગાવવા માટે કે આજે દેખાદેખીની અંદર સોશિયલ મીડિયાની અંદર પોતાની એક્ટિવિટી એક પોસ્ટ તો કરી દે છે, પરંતુ એનો ઘણો મિસયુઝ થઈ રહ્યો છે. એક સાયબર ક્રાઇમનું અત્યારનો જે કિસ્સો છે કે થોડા દિવસો પહેલા ચોરોએ એક છોકરાની સ્ટોરી જોઈ કે આ કઈ જગ્યાએ જાય છે, કેટલા વાગે છે, એના ઉપરથી એને ખબર પડી કે અત્યારે એનું ફેમિલી બહાર છે ને ત્યાં જઈને ચોરી કરી. તો આ ખૂબ જ ગંભીર વિષય છે સાયબર ક્રાઇમ. અને ખરેખર પેરેન્ટિંગનો અત્યારે આપણે કહેતા હોઈએ કે સેક્સ એજ્યુકેશન હોય, ગુડ ટચ બેડ ટચ, હવે આ ત્રીજો ટોપિક પણ આપણે એડ કરવો પડશે કે સાયબર ક્રાઇમથી કઈ રીતના બચવું. એ માત્ર પૈસાના નહીં, પરંતુ આ રીતના જે બ્લેકમેલિંગ કરી ને છોકરાઓના જીવ લઈ લે છે, છોકરાઓ સુસાઇડ કરે છે. આજનો જ સુરતનો કિસ્સો છે કે જેના સગા મામા એને ભત્રીજા એને બ્લેકમેલ કરી ને એને છોકરાએ સુસાઇડ કરી લીધું. તો યજ્ઞભાઈ, ખૂબ જ ગંભીર વિષય છે અને પેરેન્ટિંગની અંદર સાયબર ક્રાઇમને આપણે એડ કરી ને છોકરાઓને અવેરનેસ ફેલાવી જોઈએ.
બિલકુલ સાચી વાત છે. અને તેની સાથે એમ કહેવાય ને કે અત્યારે હાલ તો દરેક લોકો એમ જ કહેતા હોય છે કે અત્યારે હાલ પેરેન્ટિંગ એકલું જ કેમ જવાબદાર, કારણ કે જે મા બાપ કરતા હોય ને તેનાથી જ અત્યારે હાલ તો એમ કહે ને કે બાળકો ઘણી બધી વસ્તુઓ શીખતા પણ હોય છે. અને ક્યાંક એમ કહેવાય ને કે જે એક બહુ જ મહત્ત્વની બાબત હું નિર્માણ ન્યૂઝના માધ્યમથી પણ કહું છું કે તમે જ્યારે પણ તમે તમારું સોશિયલ મીડિયા એકાઉન્ટ યુઝ કરો છો અને અત્યારે તો પ્રાઇવેટ રાખવું બહુ જરૂરી છે. એને પબ્લિક ના રાખો કે કારણ કે તમારા ફોલોઅર્સ વધારે હોય, લાઇક્સ વધારે આવે એના માટે. કારણ કે જો પબ્લિક અત્યારે રાખવામાં આવે છે તો ક્યાંક ફોટોનો દુરુપયોગ પણ થતો હોય છે. ઇવન એવા વ્યક્તિઓ સાથે ક્યાંક અત્યારે હાલ તો જે ચર્ચા થતી હોય છે કે જે અત્યારે હાલ તો તમને ના ઓળખે છે કે ના તમને અત્યારે હાલ તો જાણે છે, માત્ર માત્ર તમારા ફોટોઝ લાઇક કરીને કે પછી છે ને તમારી સાથે અત્યારે હાલ તો અમુક અમુક જે કોમેન્ટ્સ ને એ બધું શેર કરીને ક્યાંક તમારી જોડે આવે છે, તમે એટેચ થઈ જાઓ છો ને તેમની સાથે વાત કરો છો અને ત્યારબાદ ક્યાંક તેનો દુરુપયોગ પણ થતો હોય છે. એટલે કે તેનાથી પણ અત્યારે હાલ તો બચવું બહુ જરૂરી છે. આ માત્ર માત્ર બાળકો કે કિશોરો માટે નહીં, પરંતુ અત્યારે હાલના આ યુથ માટે પણ એક બહુ જ મહત્વનો અત્યારે હાલ મેસેજ જોવા મળી રહ્યો છે. જ્યોતિકભાઈ, આપણે વાત તો કરી કે ના અત્યારની જે આ પરિસ્થિતિ છે તેમાં આ પ્રમાણેના અત્યારે તો કોઝિસ પણ જોવા મળતા હોય છે, પણ હવે બચવાની બાબત જોવી છે. બચવાનું હવે કેવી રીતે?
તમે બહુ સરસ આજે બધી વાત કરીને, મામલો ઘણો ગંભીર પણ છે, પણ બચવાના રસ્તા છે ને બહુ સરળ છે, પણ કોઈને કરવા નથી. પ્રોબ્લેમ એ છે. સરળ એટલા માટે છે કારણ કે જે બાળ મનોવિજ્ઞાન છે એમાં એવું કહેવામાં આવે છે કે બાળક કે કિશોર એ વાલીનો અરીસો છે, કે child or teen is a mirror of a parent. એટલે જેવું એ વર્તન કરે છે તમે કરો છો એવું જ કરે છે. તો પહેલા તો તમારે સૌથી પહેલો સિમ્પલ રસ્તો છે કે બાળક સાથે તમારે સમય આપવો પડે. એને સમજાવવા કરતા એને સમજવાનો પ્રયત્ન વધારે કરવો પડે કે એ કેમ મોબાઈલ વાપરે છે, કેમ બહાર નથી જતો. તો સૌથી પહેલું આ જે એક બેરિયર છે, અત્યારે કહું તો દિવાલ જ થઈ ગઈ છે કે વાલી અને બાળક વચ્ચે માત્ર ભણતર અથવા એની એક્ટિવિટીઝ કે દિનચર્યા સિવાય બીજી કોઈ વાત જ નથી થતી. તો પહેલું આ બેરિયર છોડવું પડે તમારે અને ખુલીને પોતાના મનની વાત બાળક સાથે કરવી પડે અને બાળકના મનની વાત સાંભળવી પણ પડે. કારણ કે પહેલી વસ્તુ આ છે. બીજી વસ્તુ કે સલાહ આપવી બહુ સહેલી છે કે ભાઈ આવું કરી નાખો, આવું કરી નાખો, આવું કરી નાખો, આ બંધ કરી નાખો, પણ એ સલાહ જે છે એ તમે ખુદ ફોલો કરો છો? એટલે એવી જ સલાહ આપો કે જે તમે ખુદ ફોલો કરી શકતા હો. જો તમે ન કરી શકતા હો, તમે એમ કહો કે ભાઈ મોબાઈલ બંધ કરી દે, તો તમે બંધ કરવાના છો મોબાઈલ, તો એ સલાહ આપો. અને ત્રીજી વસ્તુ એ છે કે બાળકના વિકાસ પ્રમાણે, એટલે આ ઉંમર પ્રમાણે એની સ્પેસિફિક લાગણીઓ હોય છે. એ લાગણીઓ બાળક જે ફીલ કરે છે એવું તમે ફીલ કરો છો, એને એમ્પથી કહેવાય, સમસંવેદના. એ સમસંવેદના તમે ફીલ કરો છો? જો એ ફીલ કરી શકતા હો તો તમે એને યોગ્ય માર્ગદર્શન આપી જ શકશો, કારણ કે અનુભવ વાલીમાં છે, બાળકમાં તો નથી. એટલે તમારા અનુભવથી તમે કામ લો, માત્ર તર્કથી કે કંટ્રોલથી કે તમે આમ દબાણથી જો કામ કરવા રહેશો તો ઉલટાનો આ પ્રોબ્લેમ વધતો જશે. અને જો બહુ જ અતિરેક પ્રોબ્લેમ હોય અને બિલકુલ આ વસ્તુ નિવારી શકાય એમ હોય જ નહીં, તો મનોચિકિત્સકને અથવા તો સાયકોલોજીસ્ટને મળીને આનું પ્રોપર કાઉન્સિલિંગ કરી અને આનો નિકાલ કરવો જરૂરી છે.
બિલકુલ બિલકુલ સાચી વાત છે. તેની સાથે જ એક નિર્માણ ન્યૂઝના તમામ દર્શક મિત્રોને પણ એક બહુ જ ખાસ ફરી એકવાર અપીલ કરું છું કે તમે મોબાઈલ ફોનનો યુઝ કરો છો, સોશિયલ મીડિયાનો યુઝ કરો છો, પણ એ રીતે યુઝ કરો કે તમને અત્યારે તો કોઈ નુકસાન ના થાય. બાળકો અને કિશોરોમાં જે પ્રમાણે અત્યારે તો સાયબર ક્રાઇમનું પણ પ્રમાણ વધ્યું છે, એનસીઆરબીનો ડેટા અત્યારે તો કહી રહ્યા છે. એટલે કે ફરી એકવાર જે રીતે એક જ બાબત કે તમે તમારા સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો છો, તમે એકાઉન્ટને અત્યારે તો પ્રાઇવેટ નથી રાખતા. ક્યાંક અત્યારે તો એમ કે લાઇક્સ વધારવા માટે, ફોલોવર્સ વધારવા માટે અત્યારે તો ક્યાંક એને ઓપન એકાઉન્ટ રાખો છો, પણ તેનાથી નુકસાન પણ ઘણું બધું થતું હોય છે. એટલે કે મહેરબાની કરીને પ્રાઇવેટ રાખજો ને જે જે અત્યારે તો ઓળખીતા વ્યક્તિ હોય તેમની સાથે જ અત્યારે તો જે વાતચીત કરવી બહુ જરૂરી છે, કારણ કે અન્ય બે વ્યક્તિઓ સાથે ક્યાંક વાત કરશો, ક્યાંક તેની અત્યારે તો એમ કહેવાય કે કંઈક ખોટી અસર પણ જોવા મળશે ને તેના કારણે ક્યાંક તમને જ અત્યારે તો નુકસાન થશે, બીજા કોઈને અને સાથે સાથે તમારા માતા પિતાને જ અત્યારે તો નુકસાન થશે. તો સોશિયલ મીડિયાનો ઉપયોગ કરો, કોઈ વાંધો નથી, પણ અમુક લિમિટેશન્સમાં કરો, અમુક ટાઈમ પ્રમાણે કરો અને અમુક અત્યારે તો જેમ કહેવાય ને કે અત્યારે નિયમોની સાથે કરવું બહુ જરૂરી છે. એટલે કે પ્રાઇવેટ એકાઉન્ટ હોય તો પ્રાઇવેટ રાખવું જોઈએ. એમ કે ફોલોવર્સની લાઈનમાં અત્યારે તો બધું ઓપન કરીને પછી ના બેસી જવાય, એ પણ અત્યારે તો બહુ સાચી બાબત જોવા મળતી હોય છે. તેની સાથે જ જ્યોતિકભાઈ અને ઉમેશભાઈ, આ બંનેનો આભાર અમારી સાથે આ ચર્ચા વિચારણામાં જોડાવા માટે. તો દર્શક મિત્રો, આજના ટુ the પોઈન્ટમાં આપશો.